કલા સાહિત્ય ઉદ્યોગ સહિત ક્ષેત્રના પારસીઓનું વિશેષ યોગદાન રહ્યું છે શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પારસી અગિયારીના એકસો બે જા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે સાંજે યોજાયેલ સમારોહમાં રામકૃષ્ણ મિશનના સ્વામી નિખિલેશ્વરાનંદ ડોક્ટર ખુશરો ઘોમી ઘડિયાળી નિકિતન કોન્ટ્રાક્ટર ઉપસ્થિત રહ્યા હતા યોજાયેલ ખાસ સમારોહમાં દેશ વિદેશના પારસી સમુદાયના પાંચસો આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા પદ્મભૂષણ હાફી સોહરાબ કોન્ટ્રાક્ટર સહિતના મહાનુભાવોનું સન્માન કરાયું હતું તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે સ્વચ્છતા સફાઈની સેવા કરવા નિત્યક્રમે આવતા બાવીસ સ્વયંસેવકો અને વરિષ્ઠ પૂજારીઓનું સન્માન કરાયું હું રામકૃષ્ણ આશ્રમ રાજકોટ થી આવું છું અને મને જેરુબેન કોન્ટ્રાક્ટર કે જે પ્રેસિડેન્ટ છે અગિયારીના એમણે મને ફોન કર્યો કારણ કે પહેલા બાર વર્ષ સુધી હું અહીંયા હતો વડોદરામાં બે હજાર પાંચથી બે હજાર સત્તર સુધી એ નરેન્દ્રભાઈ મોદી જ્યારે ચીફ મિનિસ્ટર હતા એમણે આ બંગલો સોંપ્યો તો દિલારામ બંગલો તો ત્યારથી બે હજાર પાંચ થી બે હજાર સત્તર સુધી અહીંયા હતો અને જરૂબેન કોન્ટ્રાક્ટ અમારા મેનેજમેન્ટ મેમ્બર અત્યારે પણ છે ત્યારે પણ હતા એટલે એમણે મને યાદ કર્યો એટલે હું અહીંયા આવ્યો છું આ એકસો બીજું વર્ષ છે પારસી અગિયારીનું એક મોટું એક મોટી ઘટના છે અને હું આ તકે કોન્ટ્રાક્ટર ફેમિલીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બધા પારસી હોલ કોમ્યુનિટી ગુજરાત જે વડોદરાની પારસી કોમ્યુનિટીને પણ અભિનંદન આપું છું કે અત્યારે એકસો વર્ષ સુધી આ અગ્નિની એ જે જે પવિત્ર અગ્નિ જે છે અગિયારીમાં અત્યાર સુધી પ્રજ્વલિત છે અને હું ભગવાનના ચરણો પ્રાર્થના કરું છું કે આ અગિયારી આવી જ રીતે રહે અને અહીંયા બધી સેવા કાર્ય પણ ઘણા બધા થાય છે એ થતા રહે એવી શુભેચ્છા આપું છું અમે જ્યાં સુધી છે અમે ટ્રસ્ટીસ અને અમારા પછીના ટ્રસ્ટીસ આવશે આ અગિયારી એક એવું મોન્યુમેન્ટ છે જે કદી પીપલ ગો લોકો જશે આવશે હમ ના રહેગે તુમ ના રહોગે ફિર ભી રહેગે એક નિશાની છે અમારી ફિલ્ડ કી એને સારું કરતા રહીશું અમારું કોઈ કમર્શિયલ ઇન્ટરેસ્ટ નથી આમાં તમે જાણો છો પણ જે ઇન્ટરેસ્ટ છે એવું છે કે અગિયારી સારી રીતે મેન્ટેન થાય જે રીતે એમને મહેનત કરી છે મારા આંટીએ એક સિંગલ હેન્ડેડલી અમે તો હેલ્પિંગ હેન્ડ કહેવાય છે લાઈક દેટ ઇઝ ટ્રિમેન્ડસ એફર્ટ આજે બિંગ ઓલ બાય હર સેલ્ફ ડુઈંગ ઓલ ધીસ થિંગ્સ ઇટ્સ અમેઝિંગ સો આજે લોકોનું સન્માન પણ જે લોકો કામ કરે છે સન્માન પણ કરવામાં યસ એ પણ અમે કર્યું કારણ કે સી દે આર સેલ્ફલેસ વર્કર્સ અમારે પાસી

એ રીતે કરે કે માણસ ગમે તેટલો મોટો હોય ઘરે એને મર્સિડીઝ હોય અહીંયા એને વોલન્ટિયર હોય કુદરત